માણસોએ, અમારા લાલુભાઈએ વાત કરી કે બેનને ત્યાં કંઈક નિમિત્તે જવાનું છે, તો એવું કહેવાય કે શ્રી હરિની અગાધ કૃપા હોય અને સદગુરુની વિશેષ કૃપા હોય તો ત્યારે આમાં કાર્યો પરિપૂર્ણ થતા હોય. પણ આવો ખાલી ને ખાલી વિચાર આવે તો પણ તેનો બેડો પાર થઈ જાય. તો એક વાર તો લાલુભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે તેમના માધ્યમથી આવી પવિત્ર જગા પર આવવાનો મોકો મળ્યો. અને એમ તો હવે બધા સદભક્તો રોજ ને રોજ બધા મળવાવાળા, પણ એમ કહેવાય કે વિષ્ણુ સહસ્ત્રના પાઠની અંદર એટલી બધી પ્રચંડ શક્તિઓ છે કે સ્વતઃ બધું પ્રગટ થાય. ગમે એવો અધાર્મિક માણસ કદાચ આનો આશરો લે તો તેના અંદરથી પ્રેમના અંકુરો ફૂટી જાય. અને ગમે એવા દુઃખોમાં સબળતો જીવ જ્યારે આ વિષ્ણુ સહસ્ત્રના ચરણનો આશરો કરે તો ગમે એવી પીડામાંથી એ મુક્ત થઈ જાય. સંસારની એમ તો આનું મહત્વ જ સમજાવવા લાગીએ તો આખી રાત પણ ઓછી પડી જાય. પણ આપણે બધાએ ભાવ અને શ્રદ્ધાથી હરિના પાઠ કર્યા છે, તો એના માધ્યમથી, અને એ પણ ભગવાનને અર્પણ કર્યા છે, તો એનાથી આપણી બધી સંસારની બધી જ પીડાઓ, એ ચાહે શારીરિક હોય, હું કામ.